ને એનો ટાઈમ લઈ લો અને ટેબલ ટિકિટ કાપવાનું બંધ કરી દો.
હાલો, આમાં ઓનલાઈન ન ચડે એના આપે કોઈને વિરોધ છે નથી ને? તો કાયદેસર ડ્રો ચાલુ થાય અને ટિકિટ નંબર દઈને ટિકિટ લઈને, બરોબર છે? વિરોધ હોય તો જો એમ. એટલે હું તમારા હારે જાઉં, મને ન ખબર હોય. ઓનલાઈન ન થાય ને અમે કોઈને વિરોધ નથી ને? જે ટોકન લાગે એ ટિકિટ તેમ લઈ જાય. અને ઓનલાઈન થતા પાંચ કલાક કહે છે, કેમ મેળે આવે?
આ કરે એનો ઈલાજ થઈ જશે.
હવે હવે એક જ મિનિટ મને સાંભળો, એક જ મિનિટ. હું આયોજક નથી, બરાબર? બે જ મિનિટ સાંભળો. આમ તો બે હાથ ને ત્રીજું માથું નમાઈને હું તમને પગે લાગુ છું.
હવે બે હાથ ને ત્રીજું માથું નમાવે છે તો પછી સાંભળો
બે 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 જ મિનિટ સાંભળો અને એ મારા બે શબ્દોની ઉપર તમને જે ભરોસો હોય તે, અને પછી જે તમારે નિર્ણય લેવો હોય તે. હું જે બોલું છું ને એ નિખાલસ ભાવથી બોલું છું કે આ વીર માનધાતાના સાનિધ્યમાં હું તમે ભેગા થયા છીએ. આ ડરો ન થવાનો હોય તો વીર માંધાતાના સોગન છે. વહેલા મોડું થાય છે, એનો ટાઈમ નહીં આપી શકી. તમારે અમને ફાંસીને માથડા લટકાડવો હોય તો આ લટકાડી દો, અને જે અમારી પાસે કરવું હોય તો આ હામાં જ ઊભા છે. ટાઈમ થોડોક લાગશે. મિત્રો, તમે બધા સમજી શકો છો, ભણેલા ગણેલા બધા છો, ભણેલા ગણેલા મિત્ર, કાંઈ એક હારે એવું તો નથી. મારી વાત સાંભળો, મારી વાત.
એટલે ડરો કરવાની ગણતરી નથી ને, ગણતરી અમને ડરો કરવાની.
માન દાતાના સોગન ખાધા ને જો તમે મારી વાતને માનતા ન હોય તો ધન્યવાદ છે તમને ભલા મણા. માન દાતાના સોગન એમ નામ ખાઈ લીધા મેં. હે ભલો, તમને માન દાતા માથે ભરોસો ન રહ્યો? તમે બોલો.
સાંભળો.
હાલો.
એ ડ્રો હવે થાય છે. અરે નહીં, ગણતરી જ નથી.
આ મોટા ભાઈ, આનો ઈલાજ નથી મારા વાલા.
હાલો હાલો,
એ એ સાંભળો, બે મિનિટ સાંભળો.
હાલો દેવી આવો.
હાલો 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 હાલો, એક જ મિનિટ. આ આમ તો એ મારી વાત બધા સાંભળશો. બધા શાંતિ રાખો, બધા શાંતિ રાખો અને શાંતિથી એક હું તમને રિક્વેસ્ટ કરવા આવ્યો છું. મને એક વાત કરી, મને એક વાત કરી આમ જો.
સાંભળ્યા જેવું છે, બે મિનિટ સાંભળી લ્યો. હું એટલા માટે જ કહું છું, સ્ટેજ માથેથી માણસોથી ભૂલ થઈ છે એ બદલ હું માફી માંગુ છું કે ભાઈ
એક મિનિટ શાંતિ રાખો, શાંતિ રાખો. એક હું
આ બે મિનિટ શાંતિ રાખો. અમે ટિકિટે લીધેલી ભલા, અમે ઓનલાઈન જોવા જઈ કેટલી ટિકિટો ચડી અને કેટલી નથી ચડી એ વસ્તુ અમે જોવા જઈ બે જણા. અને તમારામાં કોઈ બે જણા ના હોય તો અમારી હારે આવી શકે. બે એટલા બધા નો એટલા ભાઈ બે બે ચાર જણાને જ આપણે એમ ઉભા ઉભા રહો બે મિનિટ ભાઈ, વાત સાંભળો. હું કઈ વસ્તુ સાંભળો પેલા બે મિનિટ વસ્તુ તો સાંભળો. ભગવાન મારા, અમે ટિકિટો લીધેલી છે. મારી ટિકિટ બતાવું, મને ટિકિટ બતાવી. ઉભા રહો. મારું કામ પોઈન્ટ છે, બરોબર? હું ટિકિટ લઈને બેઠો. આ જુઓ મારી ટિકિટ, ત્રણ ટિકિટો લઈને બેઠા. એ પણ વાત તો એક સાંભળો પણ ભગવાન, તો પાંચસો જણા જોવા જઈશું તો અહીંયા જોવા જશે. જોવાનું ચાર જણાને છે. જો બધાને ન જવાય ભગવાન. અમે અમે ટિકિટ લીધેલી છે એ વસ્તુ તો સમજો યાર. અમે બીજા ચાર જણા હજી આવી આવો, છ જણા જઈને આપણે ટિકિટ જોઈ આવી કેટલી ચડી ને કેટલી બાકી. છ જણા જઈ આમાં એક એક જણા નીકળવા, બરોબર? છ જણા જઈને ટિકિટો જોઈ આવી.
જોવો, આ ભાઈ ભેરા પાંચ જણા જાય છે ઓનલાઈન જોવા, પાંચ જણા ઓનલાઈન જોવા જાય છે, એક નહીં. તમારે એને પાંચ લેતા જાઓ, હું માણા મોકલું છું. જાઓ, હાલો જોઈ લ્યો ને આવીને તમે જાહેરાત કરો. રેડી?
હું જોવા જાઉં છું. એક હું પેલા છે આમનો આયોજક, બરોબર? બીજા બે જણા આવો, કારણ કે મારી ગાડીમાં પાંચ જણા હમાય છે, બરોબર? લો.
હાલો,
તમે પાંચ જણા અમારા આયોજક મિત્ર સાથે આવે છે. પાંચ, તમે પાંચ મિત્ર જાતે નિરીક્ષણ કરી આવો, કઈ તમને વિશ્વાસ બેસશે. તમે જાતે જોઈ આવો તો તમને વિશ્વાસ બેસે. અમે બોલી તમને સાચું લાગતું નથી.
આ બે પોલીસ વાળા ભેગા મોકલે જોવા તો અમે બે ભેગા બે પોલીસ વાળા, અમે બે ભેગા બે બીજા પોલીસ વાળા લઈ આવ્યા જોવા.
હાલો, ફરી પાછા આવી જાઓ ભાઈ.
એ વાલા, આ કરે ઈલાજ નથી. પાંચ જણા જોવા જાય છે તો પાંચ જોવા આવો ને.
એના ભેગા બે પોલીસ વાળા ભેગા જોવા મોકલો. હાલો, હું ભેગો આવું, કઈ વાંધો નહીં. હાલો, તમે આવું. હાલો હાલો હાલો, આ પોલીસ ને બોલાવી કઈ વાંધો નહીં. હા,
હાલો, તમે એના વાળા ભાઈ અહીંયા જાઓ ઓફિસે, અહીંયા લાઈ બતાવી રીતે લાઈ એ બતાવો.
ભેગા થતા.
એ સાંભળો મારા વાલા, આખા સ્ટેજમાં ગમે ઈ માયક લઈને ગમે ઈ બોલી જાય, એનું આયોજન વાળાને કોઈ ખોટું તમારે ન લગાડવાનું હોય. છ જણા આમાં જે સંભાળે છે, બે મિનિટ સાંભળો ને, આ છ જણા સંભાળે છે, ઈ એક શબ્દ ખરાબ બોલી ગયો હોય તો ગુનેગાર કહેવાય તમારો ને ભગવાનનો બધાયનો. તમે યાર આવીને અમે દેખાડવા તૈયાર છે. હા, અને બીજા કોઈ એક બીજો બોલીને બગાડે એમાં વાંક તમે માયક માથે સમજી સમજીને બોલો વાલા. બતાવી દઈશી, દસ આવો, પાંચ નહીં દસ જણા આવો. હાલો લાઈવ લાઈવ મગાવી, લાઈવ લાઈવ. એ પણ સાંભળો, ફોન કરીએ છીએ, વિડીયો કોલ કરીએ છીએ, અહીંયા કોમ્પ્યુટર કયો તો મગાવી, પણ બે મિનિટ સાંભળો. લાવો ફોન, લાવો એક. હા ભાઈ ફોન લાવો, દેખાડી દઈએ, બીજું શું દેખાડી દઈએ, બીજું શું હોય? બોલે બીજા, કહું બીજાને ભણે છે. આમાં નંબર લો બાસઠ. એ ફોન લગાડો.
એ હું દેખાડવા જઉં છું, તમે યાર થોડીક શાંતિ તો રાખો. રેડી? જો માયકમાં કોઈ માણસ ગેર શબ્દ બોલતા નહીં. માયક બંધ કરો ઘડીક અને અમે જોતા આવી છીએ દસ જણા. હાલો, કોણ આવે છે? માયક બંધ કરી દો.